વિસ્તારમાં આવેલ પટ્ટણી મોહલ્લામાં વહેલી સવારે તસ્કરોએ બંધ મકાનમાં હાથ સફાયો કરી પલાયન થયા. વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલ પટ્ટણી મોહલ્લામાં રહેતા દર્શનભાઈ પારેખ ગત રોજ અંગત કામને લઈને આણંદ ગયા હતા. બાજુમાં રહેતા લોકો દ્વારા તેઓને ટેલિફોન કરી તેમના ઘરે ચોરી થઈ છે તેવી જાણ કરતાની સાથે જ તેઓ વહેલી સવારે વડોદરા પરત ફર્યા હતા. ત્યારે પોતાના મકાનના દરવાજાના તૂટેલા નચુકા જોતાની સાથે જ ચોંકી ઉઠ્યા હતા. ત્યારબાદ તેઓએ ઘરમાં પ્રવેશ કર્યો. તમામ ચીજવસ્તુઓ વેરવિખેર પડી હોવાથી તાત્કાલિક તેમણે તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ પહોંચ્યા, જ્યાં તિજોરી ખુલ્લી હતી અને તમામ સામાન્ય વિચાર પડ્યો હતો કે તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ તસ્કરો દ્વારા હાથ સફાયો કરી વન ટુ કા ફોર થઈ ગયા હતા. દર્શન પારેખના જણાવ્યા મુજબ તિજોરીમાં આઠથી દસ તોલા સોનું અને પચીસથી ત્રીસ હજાર રોકડ રકમ થઈને આશરે પાંચથી છ લાખની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સમગ્ર ચોરીની ઘટનાની જાણ દર્શન પારેખ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી ગણતરીના કલાકોમાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને પોલીસ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ટાવર વડીવાડી પટેલ ફળિયું છે. અમે ગઈકાલ રાત્રે આણંદ ગયા હતા સાંજે છ સાત વાગે અને સવારે હમણાં હમણાં મહેલામાં ફળિયામાંથી ફોન આવ્યો કે ઘરના તાળા તૂટ્યા છે. તો ઘરે આવીને ચેક કર્યું તો તિજોરીના બધા તાળા તૂટી ગયા છે, કબાટનું તાળું તૂટી ગયું છે, અંદરનો આખો રૂમ વેર વિખેર થઈ ગયો છે. અને તિજોરીમાં સાત આઠ તોલા સોનું હતું, બીજું ઉપર પાંચ છ તોલા આમ સાઈડ પર મૂકેલા કબાટમાં એ બી નીકળી ગયું છે. અને ચાંદીના સિક્કા હતા, અઢાર સિક્કા હતા, જૂનું ચાંદી હતું બાપ દાદાના જમાનાનું, અને કંદોરે બધું બધું હતું. પચીસથી ત્રીસ હજાર કેશ રૂપિયા ગયા છે. બધી હા બધું આખું વેર વિખેર કરી કાઢ્યું છે. અને અંદરના જે પેલા બેડના નીચેના જે ડ્રોવર હોય બધા કાઢીને વેર વિખેર કરી કાઢ્યા છે. પોલીસને જાણ કરવામાં આવી છે. અમે અમે આણંદ હતા, અમે હમણાં જ આવ્યા છે. ફરી અમે પોલીસ ચોકીમાં જઈએ છીએ. ફળિયામાંથી ફોન આવ્યો અમને કે આજુબાજુના જે પડોશી હોય આપણા અંગત બધા, એમનો ફોન આવ્યો કે તમારું તાળું તૂટ્યું છે, તમે જોવા માટે આવ્યા. પછી આણંદ હમણાં ના શક તો એવું કોઈ જાણ પેઢી કોઈ લાગતું નથી. આ બહુ વર્ષો પહેલા, બહુ વર્ષો ખાસા ટાઈમ પછી આ પહેલા ફળિયામાં પહેલો બનાવ બન્યો છે ચોરીનો.
આશરે કેટલા રૂપિયાની વસ્તુ?
લગભગ આઠ આઠ નવ તોલા એટલે સમજો ને પાંચ છ લાખ રૂપિયા તો હશે જ, અને ઉપર બીજું કેશ હશે.
આજુબાજુ કોઈ કેમેરા, સીસીટીવી કેમેરા?
હા, સીસીટીવી કેમેરા છે આ બાજુ રોડ પર છે, અને આ બાજુ ફળિયામાં બધી મેડિકલની દુકાનો છે, એટલે બધા પાસે હશે સીસીટીવી કેમેરા. હવે એમાં ચોક્કસ કાર્યવાહી થાય તો અમને માંગ મળે એવી આશા છે અમને. હા, પોલીસ ફરિયાદ થઈ ગઈ છે. સવારે હમણાં પોલીસ આવીને ગઈ છે. દર્શન પારેખ.